નમસ્કાર દર્શક મિત્રો, Across To Law ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા નકલી ડિગ્રી, નકલી કુલપતિ એવા વિજયકુમાર શ્રીવાસ્તવ સામે કાયદાકીય પગલાં ભરવા એવી કોંગ્રેસ પક્ષ માંગ કરે છે અને ભાજપના શિક્ષણ મંત્રી શ્રી ઋષિકેશ પટેલને આપણા માધ્યમોથી પ્રશ્ન પૂછવામાં આવશે. આ અંગે વડોદરા કોંગ્રેસ કાર્યાલય લકડીપુલ ખાતે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું.
કોંગ્રેસે પ્રેસ કોન્ફરન્સ બોલાવી છે. શિક્ષણ મંત્રીને આપ સવાલો કરવા માંગો છો, આપની પ્રતિક્રિયા શું છે આ બોગસ ડિગ્રીને લઈને?
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા શિક્ષણ બચાવો અભિયાનની જે શરૂઆત કરી છે, એના પાછળના જે મુખ્ય કારણો છે એમાંનો એક મુખ્ય કારણ કે ઉચ્ચ હોદ્દા પર જે લોકોને નિમણૂક કરવામાં આવે છે ગુજરાત સરકાર દ્વારા, એના કોઈપણ જાતના ચકાસણી કે વેરિફિકેશન ન થતા હોય એવું આ એક કિસ્સો બહાર આવ્યો છે, જેના ભાગરૂપે આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ તરફથી જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં પૂર્વ સેનેટ મેમ્બર અમે બધા જે ઉદ્દેશીને કહેવા માંગીએ છીએ કે જે રીતના આ સમગ્ર ઘટનાક્રમ વાઇસ ચાન્સેલરના બોગસ ડિગ્રીનો બહાર આવ્યો છે, એના પાછળ એક શિક્ષકે જે મહેનત કરી છે અને મહેનત કર્યા પછી જે જવાબો મળ્યા છે તો ખૂબ જ ચોંકાવનારા છે. અને ખાસ કરીને જ્યારે સર્વોચ્ચ પદ માટે કોઈ વ્યક્તિ એના લાયકાત ના હોય અને લાયકાત વગરના વ્યક્તિને જ્યારે નિમણૂક કરવામાં આવે, તો એ નિમણૂક કરવા પછી શિક્ષણના જે સ્તર નીચે ગયા છે ગુજરાતમાં, એનો ઉત્તમ ઉદાહરણ આ એક પ્રસ્થાપિત થાય છે. અમારા તરફથી જે માંગણીઓ છે વધુ એ અમારા સેનેટ મેમ્બર કપિલભાઈ આપને જણાવશે.
છેલ્લા અઢી વર્ષ થયા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની અંદર જે નકલી કુલપતિ વિજયકુમાર શ્રીવાસ્તવની નિમણૂક થઈ ત્યારથી લઈને હજી પણ આ કારસો ષડયંત્ર ભારતીય જનતા પાર્ટી સરકારનું, માનનીય શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલનું અને ગુજરાતના ઘણા બધા આઈએએસ અધિકારીઓનું હજી થમતું નથી કે કેમ વિજયકુમાર શ્રીવાસ્તવની સામે કોઈ પગલાં ભરવામાં આવતા નથી. હું તમને બધાને કહેવા માંગુ છું કે આ કારસ્તાન કોઈ નાનું કારસ્તાન નથી, આ દેશદ્રોહનું કારસ્તાન કર્યું છે વિજયકુમાર શ્રીવાસ્તવે. તો પણ ભારતીય જનતા પાર્ટી, જેના મંત્રી શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલ અને ઘણા આઈએએસ અધિકારીઓ આ વિજયકુમાર શ્રીવાસ્તવ નકલી કુલપતિને બચાવી રહ્યા છે.
એક દસ મિનિટ દસ પંદર મિનિટમાં આવું.
આજે હું કહેવા માંગીશ કે જે આ ડિગ્રી જે યુનિવર્સિટીના જે અધ્યાપક દ્વારા જે વેરિફિકેશન ત્રીસ જુલાઈ ત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ બુંદેલખંડ યુનિવર્સિટીના ઓનલાઈન વેબસાઇટ ઉપર કરવામાં આવેલી.
હા, કિરણ બોલું. દસ દસ મિનિટમાં ફોન કરું.
તમને હું વાત કરું તો આ વ્યક્તિગત કોઈ પણ માણસ આ વેરિફિકેશન માટે કરે તો એ આ બુંદેલખંડ યુનિવર્સિટી એ માહિતી નથી આપતી. તમને હું કહેવા માંગુ છું કે આ માહિતી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી તરફથી એક ઉચ્ચ અધિકારી પર બેઠેલા હેડ તરફથી યુનિવર્સિટીના જે પણ ડિપાર્ટમેન્ટ તરફથી આ માહિતી બુંદેલખંડ યુનિવર્સિટીના રજિસ્ટરને, એના કંટ્રોલર ઓફ એક્ઝામિનરને પૂછવામાં આવી, ત્યારે તેને પૈસા પણ ભર્યા અને પૈસા ભર્યા બાદ આજે તમે જોઈ શકો છો ત્રીસ જુલાઈ પૈસા ભરેલા છે એમને પાંચસો પચાસ રૂપિયા અને આ ડિટેલ માગેલી છે યુનિવર્સિટી પાસે. અને એ આ ડિગ્રી છે, આ ડિગ્રીની ઉપર તમે જોશો તો અહીંયા serial number one forty nine લખેલો છે અને એ વન ફોર્ટી નાઇન છેલ્લા એક મહિનાની અંદર આ યુનિવર્સિટીના જે તે અધિકારીએ માગેલી એને છ વાર રજિસ્ટ્રારને ફોન કર્યા, છ વાર એને મેલ કર્યા, ત્યારે એને કઈ તારીખે આપવામાં આવી તો કે કંટ્રોલર ઓફ એક્ઝામિનના સિક્કા સહિત એમને આ માહિતી આપવામાં આવી બે સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ. એટલે આજે આ માહિતી દેતા એ લોકોને એક મહિનો ઉપર લાગ્યો. વાત હું તમને એટલા માટે આ કરી રહ્યો છું અને અહીંયા સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે કે આ જે ડિગ્રી દેવામાં તમે અમને મોકલેલી છે ને આ ડિગ્રીમાં ઉપર વિજયકુમાર લખેલું છે અને આ ડિગ્રી પણ અપલોડ કરવામાં આવી હતી બુંદેલખંડની યુનિવર્સિટી સાઇટ ઉપર. અને ત્યારે એને કીધું કે આ ડિગ્રી છે એ ફરજી ડિગ્રી છે, આ ડિગ્રી અમે અધિકૃત કરી જ નથી. એટલે બુંદેલખંડ યુનિવર્સિટીના કંટ્રોલ ઓફ એક્ઝામિનરે અહીંયા લેખિતમાં સહી સિક્કાથી કરીને એને આ ફરજીવાળો છે, આ કુટીર ચિત્ર ફરજી છે પ્રમાણપત્ર એવું લખીને આપ્યું. અને ત્યાર પછી તમે જુઓ કે ટ્વિસ્ટ કેવો આવ્યો કે ચોવીસ કલાકની અંદર જ્યારે આખા ગુજરાતની અંદર, આખા ભારતની અંદર જ્યારે ગમરોડે ચડ્યું કે વિજયકુમાર શ્રીવાસ્તવ તો નકલી બાયોડેટા હતા, એ માણસ બી પોતે નકલી જ છે આ કુલપતિ તરીકે, અને એના નકલી ડોક્યુમેન્ટ હતા. આજે એની કામધેનુ યુનિવર્સિટી, કામધેનુ યુનિવર્સિટીમાં એને જે બાયોડેટા દેખાડ્યો હતો એ કામધેનુ યુનિવર્સિટીના બાયો બાય બાય એના આરટીઆઈમાં લખીને આપેલું છે કે આ માણસ ખોટી રીતે ઉચ્ચ પદ મેળવવાનો એને પ્રયાસ કર્યો હતો, પણ આ માણસ ત્યાં માત્ર એડોક અને કોન્ટ્રાક્ટ આધારિત જ નિમણૂક થયેલો હતો. એટલે તમે જ્યાં જુઓ ત્યાં આ માણસના બધા જ ડોક્યુમેન્ટ આરટીઆઈ મારફતે મળે છે તો બધા નકલી સાબિત થાય છે. પણ જે રીતે ગઈકાલે સાંજે આ બુંદેલખંડ યુનિવર્સિટીના જે રજિસ્ટ્રાર તમે જોવો છો તો અહીં કોઈ સહી કરી નથી, અહીં ખાલી લીટો માર્યો છે. રાજ બહાદુર એના રજિસ્ટર કોણ છે જેને ખાલી લીટો માર્યો છે, કોઈ સિક્કા નથી માર્યા, બરોબર? અને એ પાછું અહીંયા એવું કહે છે કે ભાઈ એકસો ને ઓગણપચાસ સિરિયલ નંબર, બરોબર? એવું તો આમાં કંઈ એ લોકો બે કહેતા જ નથી કે ભાઈ આ માણસે તમે એવું લખેલું કે વિજયકુમાર શ્રીવાસ્તવ તમે ડિટેલ માગેલી, પણ આ માણસ તો વિજયકુમારને મળેલી જ છે. અરે ભાઈ, વિજયકુમારની તમને ઓલરેડી તમને ડિગ્રી અપલોડ કરીને આપેલી, તો તમે આ ડિગ્રી તમે નામથી તમે વેરિફિકેશન કરીને આપ્યું હતું કે આ ડિગ્રીથી વેરિફિકેશન કરીને આપ્યું હતું? એટલે આમાં સૌથી મોટો વાત એ છે કે અમે કોંગ્રેસ પક્ષ તરીકે આ ભારતીય જનતા પાર્ટીના શિક્ષણ મંત્રી કે જે આ કુલપતિને બચાવી રહ્યા છે, યુનિવર્સિટીના સત્તાધીશો જે રજિસ્ટર હોય કે યુનિવર્સિટીના જે તે વાઇસ ચાન્સલર હોય જે તે સમયના, અને જે તે આઈએએસ અધિકારીઓ આમાં છુપેલા હોય, અને આ બુંદેલખંડ યુનિવર્સિટી અને બંને જગ્યાએ ભાજપની સરકાર છે, બંને જગ્યાએ ભાજપની સરકાર છે. એટલે અમે કોંગ્રેસ પક્ષ તરફથી અમે માંગ કરીએ છીએ કે આ પૂરેપૂરી તપાસ સીબીઆઈ મારફતે થવી જોઈએ. એટલે આજે અમે સીબીઆઈને પણ પત્ર લખીશું અને લખેલો છે, અને અમારા કોંગ્રેસ પક્ષ તરફથી Ministry of Home Affairs Government of India સેક્રેટરીને અમે લખી રહ્યા છીએ કે આ પૂરેપૂરી જાંચ સીબીઆઈ મારફતે થવી જોઈએ. હું એટલા માટે સીબીઆઈની મારફતે માગું છું કારણ કે ગુજરાતની ભારતીય જનતા પાર્ટી આ નકલી કુલપતિઓ, એટલે આજે તમે ચોરને તમે પોલીસનું કામ આપો છો, આ ભારતીય જનતા પાર્ટી ચોર પાર્ટી છે, અને એ ચોર પાર્ટીને તમે એવું કહો છો કે આ કુલપતિ શ્રી વાસ્તવને તમે ડિગ્રી ખોટી છે કે નથી ખોટી, કુલપતિ ખોટો છે કે નથી ખોટી, નિમણૂકો તમે કરી છે. એના પછી એક પ્રાધ્યાપકે હાઈકોર્ટમાં પીઆઈએલ કરેલી. અને તમે વિચારો કે હાઈકોર્ટની અંદર પણ અટાણે લો મિનિસ્ટર કોણ છે? ઋષિકેશ પટેલ સાહેબ છે. શિક્ષણ મંત્રી બી કોણ છે આના? તો ભાઈ ઋષિકેશ પટેલ સાહેબ છે. એટલે મને લાગે છે કે આ પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવ, નકલી પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવ, એની ઉપર જે પણ શિક્ષણ મંત્રીનો હાથ છે કે જે પણ આઈએએસ અધિકારીઓનો હાથ છે. હવે તમને એવું લાગતું છે, ભાઈ આમાં આઈએએસ અધિકારી આ ભાઈ કેમ બોલ બોલ કરે છે? આઈએએસ અધિકારીએ હું એટલા માટે બોલું છું કે આ વિજયકુમાર શ્રીવાસ્તવ જે તે પ્રાઇવેટ યુનિવર્સિટીની અંદર, ઇન્ડસ જેવી પ્રાઇવેટ યુનિવર્સિટીની અંદર આ આઈએએસ અધિકારીઓને પીએચડીઓ કરાવડાવેલી છે, આ આઈએએસ અધિકારીઓને ડોક્ટરો બનાવેલા છે. તો આ ભારતીય જનતા પાર્ટી અને આ આઈએએસ અધિકારીઓ આ ડોક્ટરોને પીએચડીઓની બોગસો ડિગ્રીઓ લઈ લઈને આવા વિજય કુમાર શ્રીવાસ્તવને શિક્ષણ ધામમાં પેદા કરે છે. કોંગ્રેસ પક્ષ અમે માંગ કરીશું સીબીઆઈ પાસે કે આની તટસ્થ તપાસ થવી જોઈએ, કારણ કે આજે યુનિવર્સિટીના પબ્લિકના નાણાંનો વેડફાટ થયો છે, પબ્લિકની પ્રોપર્ટીનો વેડફાટ થયો છે.